भाई ये सांप बना दे, सांप ऐसे लहरा लहरा क्यों नहीं है, लहरा यही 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 लहरा यही यही।
અરે ભાવિક,
અલે ચિમન, અલે લે, આવતો રે આવતો રે આવતો રે.
અરે ભાઈ, હા તું હું વાત કરી, મારે એવું છેલ્લું પેપર હતું યાર.
તો પરીક્ષા આલવા ગયેલો? હું પરીક્ષા આલવા ગયેલો. આજે છેલ્લું પેપર હતું. અરે હેન્ડ હેન્ડ હેન્ડ, આ આગળ જઈને વાત કરીને બેઠા.
હા યાર, અલા રેકોર્ડ નતું મળ્યું, એન્ટો એન્ટો જતો હતો એની.
અરે એટલે મને યાર ફોન નહીં કરું. પેપર કેવું છે બસ?
બસ કમ્પ્લીટ. તારે કેવું છે? કમ્પ્લીટ પેપર છે.
ઉતર હેડે.
હા, તું હું આવી ગાડી રાખે ડોફા,
અરે યાર પૈસા નહીં મળે એવું કરવાનું કે
ભણી ગણીને મોટા થઈ એની માં પૈસા આમ.
એ મોટા મોટા થઈએ તારની વાત તાની, પણ હમણાં યાર બીજી બધી વાત, મારી પેપર કેવું છે એમ કે.
બસ પેપર બે વિભાગ સુધી તો મેં ને સલંગ લખ્યું, પણ પછી ટાઈમ પૂરો થયો ને રેલગાડી જવા દીધી એટલે તારે
હા, અરે મને તો કશું આવડતું જ નતું લે.
મેં તો રેલગાડી જવા દીધી.
મને તો આ તો કશું આવડતું જ નતું, પણ હે ને એક મારે આગળ બેન્ચીસ આગળ એક માલ હતો ને, એમાં જોઈ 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 ઠોકરે 80-90 માર્ક તો આપણે આવી જ જવાના.
હા બસ મારે ઉધી સરા, મારે તો હતા લે, પણ આરા બધા ડફણના ડ હતા, હું એકલો હોશિયાર પાછો, તો પછી લખ્યું લે.
મારે તો આમ 90-99% તો આવી જ જવાના કમ્પ્લીટ કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ.
હા શું કે ને, અરે રિઝલ્ટ આવવા દે, રિઝલ્ટ મળશે.
હાસુ હાસુ.
હું કીધું
પેપર આજે તે કલાક થી તો રિઝલ્ટની વાત નહીં કરવાની હમણાં.
તારે લાવવાના હે ને
હા લાવવાના આવી જાય, પણ એવું હમણાં નહીં વિચારવાનું એમ. હમણાં તો ખાલી મોજ કરવાની મોજ.
યસ,
હવે તો લગ્ન ફરવાનું, રાત ને દાડો ને માલ પટાવવાના, નવા નવા માલનો નંબર આલવાના ને બસ એવું જ કરવાનું.
તારે ઘેર કંકોત્રા મને લઈ જવાનું કીધું,
અરે તાર ઘેર આન મને લઈ જાય બરોબર.
બસ પહોંચી જ જવાનું કીધું.
અરે પોકેટ જવાનું, 25 રૂપિયા તારા ને 25 રૂપિયા મારા કરીને 100 રૂપિયા પેટ્રોલ પૂરે ફરવા.
25 25 50 એટલે
એટલે યાર તને આમ તો મેં પેલી ચોરી કરીને લઈશું આવડતું હોત તો હું જાતે નહીં લગતો. હવે તો માલ જ પટાવવાના એમ. દારૂ પીવો ને મોજ કરો ને, દારૂ નહીં, ખાઓ પીવો ને મોજ કરો મોજ.
બસ. હવે તો પેલે આ બારમું પત્યું ને એટલે એક માલ હારા મને બતાવો.
બસ મારે હવે તો માલ જ પટાવવાના, જ્યાં લગન પેપર ની અને ઓને નાખી જવાની માલ પછીનું. હવે તો આપણે માલ પટાવવાના માલ.
એ કદી માલ બુસટ ખુલ્લો કર, બુસટ ખુલ્લો કર.
અરે માલ પટાવવાના.
હા ભાઈ ડોન બાપુ યો બોલે ને તારા ભાઈને ફોન કરજો.
ડોન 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 બાપુ ડોન આપણે તો. હવે તો આપણે હા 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 બસ બસ વધારે થઈ ગયા બસ ના.
હા
હવે તો આપણે માલ જ પટાવવાના.
મેં પેલે આટે નતું કરી પણ આટે કરી આલું પડે.
અરે તારા વાળું મારો કરી.
ચાલુ કર, હેડ, જવા દે. હા, હલો, હા, ઘરે વળી ગયો પરીક્ષા.
ભાઈ, ભાઈ, ભાઈ.